टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. સૌથી પહેલા વાત હવે ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના ભીષણ યુદ્ધની કરી લઈએ તો ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો સતત પાંચ દિવસથી સંઘર્ષ ચાલી રહ્યો છે. ઈરાન અને ઇઝરાયલ એકબીજા પર સતત ભીષણ હુમલા કરી રહ્યા છે. અગાઉ ઇઝરાયલે ઈરાનના પરમાણુ અને અન્ય લશ્કરી ઠેકાણાઓ પર મોટો હુમલો કર્યો હતો, જેમાં ત્રણ વરિષ્ઠ ઈરાની લશ્કરી અધિકારીઓ અને બે પરમાણુ વૈજ્ઞાનિકો માર્યા ગયા હતા. આ જ વિશે હવે વધુ ચર્ચા માટે આપણી સાથે કેપ્ટન જયદેવ જોશી અને સાથે જ રક્ષા વિશેષજ્ઞ મનનભાઈ ભટ્ટ જોડાયા છે. આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સૌથી પહેલા મનન સર, આપની પાસે આવું. પહેલેથી જ બંને દેશો વચ્ચે દુશ્મની છે જ, પણ હવે રહી રહીને આ દુશ્મની બહાર આવી રહી છે અને એકબીજા પર હુમલા થઈ રહ્યા છે, એનું કારણ સૌથી પહેલા તો આપ શું જોઈ રહ્યા છો?
કહે છે ને, એવું કહેવાયું હતું કે આ સમય છે ને એ યુદ્ધનો નહીં શાંતિનો છે, પરંતુ ખબર નહીં છેલ્લા બે વર્ષમાં જ્યારથી રશિયાનું યુદ્ધ યુક્રેન સાથે શરૂ થયું ત્યાર પછી પરિસ્થિતિઓ, વૈશ્વિક પરિસ્થિતિઓ બદલાઈ છે અને એવા દેશો કે જેની પાસે ન્યુક્લિયર તાકાત નથી એના પર બીજા દેશો હુમલો કરવા માટે પ્રેરાઈ રહ્યા છે. એટલે એમના સંઘર્ષો જૂના રહ્યા છે, એવું નથી કે ઈરાન ઇઝરાયલ ની વચ્ચેનો સંઘર્ષ કોઈ નવો છે, પરંતુ ઇઝરાયલ જ્યારે ગાઝા પટ્ટી પરનો એમણે સંઘર્ષ શરૂ કર્યો અને ત્યારબાદ એમાં જે રીતે એમને અમેરિકાનું સમર્થન મળ્યું અને ત્યારબાદ એક આપણે પરિસ્થિતિ જોઈ છે કે યુનાઇટેડ નેશન્સ કે જે વૈશ્વિક સંસ્થા તરીકે જગતમાં થતા યુદ્ધો રોકવાનું જેનું કામ હતું, શાંતિની સ્થાપના જળવાઈ રહે, વિશ્વયુદ્ધ પછી સ્થપાયેલી આ સંસ્થા જેનું એ બહુ અગત્યનું રોલ હતો, એ પોતાની ધાર ગુમાવી ચૂકી છે, બુઠ્ઠી થઈ ચૂકી છે. એવા સમયે વૈશ્વિક શાંતિની વિરુદ્ધ અલગ અલગ જગ્યાએ સંઘર્ષો ફાટી નીકળ્યા છે. જુઓ, થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝની વચ્ચે સંઘર્ષો થતા એ સંઘર્ષો વિશે, એ યુદ્ધો વિશે બહુ ચર્ચા કદાચ ભારતમાં ન થઈ, નાગોર્નો કારાબાખ અને એ જે સંઘર્ષો થયા. ગાઝાપટ્ટી પર ઇઝરાયલ ઘણા સમયથી સંઘર્ષ થતું જ, પરંતુ એને જયારે ખુલ્લેઆમ હુમલો કરીને એક યુદ્ધ જ જયારે છેડી દીધું અને પેલેસ્ટાઇનની કોઈ બાઉન્ડ્રી માનવાનો ઇનકાર કર્યો અને ત્યારબાદ અત્યારે જે ઈરાન ઉપર એમણે હુમલો કર્યો છે, એટલે ઇઝરાયલની હંમેશાથી એક મનોસ્થિતિ રહી છે કે અમે અમે જે છે એ બે બે એમણે ડિક્લેરેશન કરેલા છે કે અમે ઇસ્લામિક જે પરમાણુ બોમ્બ છે એને રહેવા નહીં દઈએ, એનો ખાત્મો કરીને જ રહીશું. તમને યાદ હશે કે ઓગણીસો ને એંસીના દશકમાં જ્યારે પાકિસ્તાન પોતાનો પરમાણુ બોમ્બ બનાવવાનું શરૂ કર્યું હતું ત્યારે ઇઝરાયલે એફ સિક્સટીન વિમાનો મોકલ્યા હતા અને પરમાણુ બોમ્બને તોડી પાડવાની, પરમાણુ મથકને, પરમાણુ એનરિચમેન્ટની ફેસિલિટીને, પાકિસ્તાનની કાહુટાની જે ફેસિલિટી હતી એને તોડી પાડવાની દાનત સાથે, એક તૈયારી સાથે ભારતની કોલેબરેશન સીક કર્યું હતું. પરંતુ ઇતિહાસ ગવાહ છે કે ભારતના પ્રધાનમંત્રી શ્રી મોરારજી દેસાઈ એ પોતે પાકિસ્તાન ફોન કર્યો અને એમણે જણાવ્યું કે આવી રીતે ઇઝરાયલ આવી રહ્યું છે અને ઇઝરાયલને તો પરમિશન ન જ આપી, ભારતની નો ઉત્તર ભારતની અંદર એમણે ખાલી વિમાન ફ્યુલિંગ કરવાની પરમિશન માંગી હતી, બીજું તો કોઈ ભારતની મદદ પણ નહોતી માંગી. બીજી તરફ ભારતના રોના એજન્ટો એ સમયે કાઉટાના જે પાકિસ્તાનના પરમાણુ મથકના નકશાઓ કે જે ભારત માટે અને ઇઝરાયલને મદદ થઈ શકે કે ભાઈ ભારતના દુશ્મન દેશ પાસે પરમાણુ તાકાત ન બની જાય એને માટેની જે કોશિશ કરી રહ્યા હતા, એવે સમયે દુઃખની વાત સાથે કહેવું પડે કે એ બધા રો એજન્ટો કે જેમણે ભારત માટે કામ કર્યું એમને પણ એક્સપોઝ કરી દેવામાં આવ્યા, એમના નામ પણ મોકલી દેવામાં આવ્યા દુશ્મન દેશને. આ સાથે ઇઝરાયલનું પહેલું મિશન કે એક ઇસ્લામિક અણુબોમ્બ વિશ્વમાં ન બને એ ફેલ ગયું. પણ બીજું મિશન કે જે ઈરાન જ્યારે ઇસ્લામિક અણુબોમ્બ બનાવવા જઈ રહ્યું છે ત્યારે બહુ નજીક હતું, ત્યારે ઇઝરાયલે પોતાની એક એક તાકાત બતાવી છે, પોતાનું વિલ બતાવ્યું છે કે ભાઈ અમે કોઈ પણ સંજોગોમાં બીજો ઇસ્લામિક અણુબોમ્બ એટલે કે ઈરાનને ઇસ્લામિક અણુસત્તા નહીં બનવા દઈએ. અને ઇઝરાયલ એવું કહેતું આવ્યું છે કે અમે એક્ઝિસ્ટેશનલ સંઘર્ષ ક્રાઇસિસનો સામનો કરીએ છીએ, અમારે જો જીવતું રહેવું હોય, અમારે જો એક દેશ તરીકે ટકવું હોય તો અમારે અમારા વિરોધીઓની વચ્ચે જે અમે આજે ઊભા છીએ. ઈરાન અને ઇઝરાયલ આમ જુઓ તો સીધી કોઈ બોર્ડર તો શેર કરતા નથી, પરંતુ એમની વચ્ચે પ્રોક્સીસ થ્રુ સંઘર્ષો ઘણા વર્ષોથી ચાલી રહ્યા છે અને ઈરાન લોકોનો આ બધા પ્રોક્સી હમાસનો પણ સમર્થન કરતું આવ્યું છે. એટલે એવું નથી કે એમને એ બે દેશો વચ્ચે સંઘર્ષો નથી, પરંતુ પ્રોક્સી વોરની અંદર પ્રોક્સીને બદલે પ્રોક્સીને જે સપોર્ટ કરે છે, જે મુખ્ય તેનો સપોર્ટર છે એ દેશને પર ખુલ્લેઆમ હુમલો કરવાની ઇઝરાયેલે આ વખતે તાકાત દેખાડી છે. અને એના જે ટાર્ગેટેડ એટેક્સ રહ્યા છે એ ખરેખર બહુ સરપ્રાઇઝ કરે એવા છે કે હમણાં એમણે સૌથી પહેલા એમણે ઇઝરાયેલના આર્મી ચીફનો ખાત્મો કર્યો. આટલી હદે ટાર્ગેટેડ એટેક એચીવ કરવો અને સક્સેસ જવું એ બહુ મોટી અચીવમેન્ટ એમની જાસૂસી સંસ્થા માટે પણ કહેવાય. અને બીજો આજે જે એમણે આપણે જોયું કે એમણે ઈરાનના અત્યારે જે ચીફ ઓફ સ્ટાફ હતા, જે જેમના હાથમાં અત્યારે સત્તા હતી, એમનો ખાત્મો બોલાવ્યો. એટલે ઇઝરાયલ ખરેખર આ બધું કેવી રીતે એચીવ કરે છે એ સમજવું અને જાણવું વૈશ્વિક રીતે પણ રક્ષાની દ્રષ્ટિએ જુઓ અને જાસૂસીની દ્રષ્ટિએ તો એક બહુ મોટો કેસ, એક એક શીખવા જેવી બાબત છે કે કઈ રીતે દુશ્મનની તમે સત્તાધારી જે સૈન્ય સત્તા છે એને જ ખતમ કરો, જેથી દુશ્મનની જે ડિફેન્સ કેપેબિલિટીઝ છે એ એ સફર થાય. વળી ઇઝરાયેલે જે ટાર્ગેટ, આપણને ખબર છે, વિશ્વ પણ જાણતું હતું કે ઈરાન પાસે ઘણી બધી બેલેસ્ટિક મિસાઇલો છે, પરંતુ બેલેસ્ટિક મિસાઇલો માટેના લોન્ચર્સ જે છે એ બહુ લિમિટેડ પ્રમાણમાં હતા. તો ઇઝરાયેલે શું કર્યું કે એના જે લોન્ચર હતા, જ્યાં લોન્ચર્સ એણે રાખ્યા હતા ઈરાને, એના પર ઇઝરાયેલે એને લક્ષ્યાંકિત કર્યા અને એ લોન્ચર્સ તોડી પાડ્યા. એટલે બહુ એમના જે હુમલા જે છે એ ખરેખર ખૂબ વિચારપૂર્વકના રહ્યા છે, ખૂબ અગ્રેસિવ રહ્યા છે. વળી ઇઝરાયેલે પોતે ક્યાંય બે વાત કરી નથી, એમણે સીધી, અત્યારે તમે જુઓ તો છેલ્લા બે કે ત્રણ દિવસનો જે સંઘર્ષ થયો છે એ સંઘર્ષ દરમિયાનમાં ઇઝરાયેલની અત્યારે ઓલમોસ્ટ ઈરાનના નોર્થ પાર્ટ ઉપર એર સુપરિયોરિટી છે, એટલે ત્યાં ઈરાનનો એમ કહી શકાય કે હવાઈ હવાઈ સીમા પર ઇઝરાયલ જેમ ઈચ્છે એ રીતે હુમલાઓ કરી રહ્યું છે. ઈરાનની પોતાની જે હવાઈ હુમલાઓને રોકવાની તાકાત છે ત્યાં પૂરી ખતમ કરી દેવામાં આવી છે. એટલે ખરેખર આ એક લેસન ઇન વોર છે, જો એક સૈન્ય નિષ્ણાત તરીકે, એક ડિફેન્સ એક્સપર્ટ તરીકે કહું છું.
રાઈટ જયદેવ સર, કારણ કે આ બધાની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પના પણ એક બાદ એક ટ્વીટ સામે આવ્યા છે અને જે રીતે એ સોશિયલ મીડિયા પર વાત કરી રહ્યા છે, આ બધાની વચ્ચે અમેરિકાનું સ્ટેન્ડ આપની પાસેથી સમજવું છે સર.
જી.
અમેરિકાનું સ્ટેન્ડ અત્યારે જે રીતે આખા વિશ્વમાં વાત થઈ રહી છે, તો તે એ કહેવાય રહ્યું છે કે વેસ્ટર્ન હિપોક્રસી. આપણે અમેરિકા અને એ બધા દેશોને the western countries એટલે કે પશ્ચિમના દેશો કહેતા હોય છે ને હિપોક્રસી એટલે દંભ. એ દંભ જેવી સ્થિતિ અમેરિકા એટલા માટે કરી રહ્યું એવું કહી શકાય કે યસ, ખૂબ જરૂરી છે. જે રીતે અગાઉ મનન સાહેબે કીધું એ રીતે ખૂબ જ જરૂરી છે કે કોઈ પણ રેડિકલ અથવા કોઈ ધર્માંધતાથી પ્રેરિત આ પ્રકારનો ઇસ્લામિક અણુબોમ્બ બનાવવાની કોઈ વાત કરતું હોય તો તેને રોકવું જોઈએ, તે સ્પષ્ટ છે. પણ આ અમેરિકા અને આ અમેરિકાનું વલણ જે એક સમયે ઈરાકમાં વેપન્સ ઓફ માસ ડિસ્ટ્રક્શન્સ છે, એટલે કે ખૂબ વધારે લોકોને એક સાથે ખતમ કરી શકે તેવા વેપન્સ ઈરાક પાસે છે, એવી વાતને લઈને જ તત્કાલીન બુશ જે રાષ્ટ્રપ્રમુખ હતા તેમણે ત્યાં બીજું ગલ્ફ યુદ્ધ શરૂ કર્યું. એ પૂરું થયા પછી એ સાબિત થયું કે યસ, સરમુખ હથિયાર હતા, બહુ ક્રૂર હતા, પણ સદ્દામ હુસેનના ખાત્મા પછી એ જાણવામાં આવ્યું કે ત્યાં કોઈ વેપન્સ ઓફ માસ ડિસ્ટ્રક્શન હતા નહીં. તો એ જ રીતે આ હિપોક્રસી વાળી વાત ગઈકાલે રાત્રે ટ્રમ્પ પોતે પોતાના માઇક્રો બ્લોગિંગ જે એમની સોશિયલ મીડિયા સાઇટ ટ્રુથ ઉપર એ લખે છે કે ઈરાકીઓ, ઈરાનીઓ, માફ કરજો, ઈરાનીઓ આપ ચેતી જાઓ અને this is time to escape, આ ભાગવાનો સમય છે, છુપવાનો સમય છે, નાશવાનો સમય છે. એવું એટલા માટે કહે કારણ કે ઇઝરાયલ જે છે એ હવે તમારા ન્યુક્લિયર થાણાઓ ખતમ કરી રહ્યું છે. તો એ જ અમેરિકા ને વિશ્વ શાંતિની વાતો કેમ યાદ આવી જ્યારે ઓપરેશન સિંદૂર ભારત ચલાવી રહ્યું હતું? તો આ રીતે જોવો તો યસ, વૈશ્વિક તાણાવાણા એ રીતે છે કે ઇઝરાયલનો સપોર્ટ અમેરિકાએ કરવો જ રહ્યો, અમેરિકા કરતું જ રહેશે. એટલા માટે પણ કારણ કે ઈરાનને રશિયા, ચાઇના અને મહદઅંશે તર્કીનો પણ સપોર્ટ મળશે. ઇસ્લામિક નેશન્સ ઘણા બધા કદાચ સપોર્ટ ના કરે, કારણ કે સાઉદી અરેબિયા, યુએઈ, ક્યાંક ક્યાંક ઇજિપ્ત, એ લોકોએ સંધિઓ કરી છે ઇઝરાયલ સાથે. પણ આ પ્રકારના બીજા ફોર્સિસ ઈરાન સાથે અલાઇન ન થઈ જાય એટલે અમેરિકાએ ઇઝરાયલનો સહારો આપવો જ પડશે. અને એટલા માટે જ આ હિપોક્રસી, જુહીજી, દોગલાપણું અમેરિકાનું કે યુદ્ધ કોઈ એક જગ્યાએ હોય તો અમેરિકા તેના માપદંડો કંઈક અલગ સેટ કરે અને બીજી જગ્યાએ હોય તો અલગ સેટ કરે.
રાઈટ, જયદેવ સરની વાત સાથે એકદમ સહેમત, કારણ કે હંમેશાથી ડબલ સ્ટાન્ડર્ડ યુએસનું રહ્યું છે. મનન સર, આપનું શું માનવું છે?
જી, ખરેખર અમેરિકાનું જુઓ ને તો તમે એક તરફ એણે વિશ્વના સૌથી મોટા ટેરરિસ્ટ નેશન, આતંકી રાષ્ટ્ર એવા પાકિસ્તાનના સૈન્ય પ્રમુખ એવા ફિલ્ડ માર્શલ અસીમ મુનીરને એના અમેરિકાના અમેરિકન આર્મીના અઢીસો વર્ષની ઉજવણીમાં અને પોતાના બર્થડેની ઉજવણીમાં બોલાવ્યા. બીજી તરફ એ જ અમેરિકા છે કે જે ભારતને યુદ્ધ વિરામ અમે કર્યો અમે કર્યો કરતો ગાણું એનું રાષ્ટ્રપ્રમુખ ગાઈ રહ્યો છે. એ એક તરફ જ્યારે ભારત ખરેખર જે આતંકી રાષ્ટ્ર છે, જે વિશ્વમાં આતંક ફેલાવવા માટે જો જવાબદાર કોઈ દેશ હોય તો એ પાકિસ્તાન છે, પછી એ ઇંગ્લેન્ડ હોય, અમેરિકા હોય કે પછી ઇવન નાઇન ઇલેવનનો અમેરિકા પર થયેલો હુમલો હોય. એટલે કેવળ ભારત જ આ આતંકથી પીડિત છે એવું નથી, પરંતુ અમેરિકા પાકિસ્તાનના આતંકનો થી દાઝેલું તો વેસ્ટર્ન વર્લ્ડ પણ, વેસ્ટર્ન વર્લ્ડના કન્ટ્રીઝ પણ છે, પરંતુ પાકિસ્તાનની પ્રત્યે ખબર નહીં અમેરિકાનો એવો કેવો પ્રેમ છે કે એ અમેરિકાને કોઈ પણ હિસાબે પોતાના બેસ્ટ ફ્રેન્ડ તરીકે દેખવે દર્શાવવા માંગે છે અને એની સ્ટ્રેટેજિક હિતો, કેમ કે સાઉથ ઇસ્ટ એશિયાની અંદર ચીન અને ભારત આ બે દેશો જે આગળ વધી રહેલી સત્તાઓ છે, મહાસત્તાઓ છે, એને કંટ્રોલ કરે, એને કાબુમાં રાખવા માટે પાકિસ્તાનને પોતાના બગલ બચ્ચું તરીકે બાજુમાં દબાવીને અમેરિકા સતત ભારતને ઉશ્કેરણી થાય એવા કાર્યવાહીઓ કરી રહ્યું છે. બીજી તરફ એ પણ આપણે સમજવું રહ્યું કે ઈરાનની અંદર જે આજે આણ્વિક એનરિચમેન્ટ જે શરૂ થયું કે પછી પાકિસ્તાનમાં જે શરૂ થયું, એની બધાની પાછળ એના મૂળમાં ક્યાંક ને ક્યાંક અમેરિકા રહેલું છે. અમેરિકાની એટમ એટમ્સ ફોર પીસની જે ઓગણીસો સિત્તેર એંસીની જે પોલિસી હતી એ એના અંતર્ગત જ ઈરાન અને પાકિસ્તાનની અંદર આણ્વિક એનરિચમેન્ટ શરૂ થયું. ઈરાનની પાસે આજે જો અણુ ટેકનોલોજી છે કે થાય છે એવી જે વાત થઈ રહી છે, એની પાછળ પણ પાકિસ્તાનના એક્યુ ખાન કે જેણે અણુ ટેકનોલોજી ઈરાનને અને નોર્થ કોરિયાને વેચી, એ બાબતે કોઈ શંકાને સ્થાન નથી. એની ઉપર કેટલાય રિસર્ચ પેપર લખાઈ ચૂક્યા છે. એટલે એક તરફ અમેરિકાના સ્પોન્સરશીપથી, અમેરિકાના એટમ ફોર પીસના પ્લાનથી ઈરાન પાસે શરૂ, ઈરાન અને પાકિસ્તાન બંને દેશો કે બંને જે દાવા કરી દાવો કરી રહ્યા હતા કે અમે ઇસ્લામિક અણુબોમ્બ અમારી પાસે છે, અને પાકિસ્તાન પાસે તો જગવિદિત વાત છે કે બસોથી વધુ અણુશસ્ત્રો છે, અને આ બંને દેશોનો માં રહેલા અણુબોમ્બ એ સમગ્ર વૈશ્વિક શાંતિ માટે ખતરારૂપ છે, કેમ કે ત્યાં રહેલા ઇસ્લામિક રેડિકલ એક્સ્ટ્રીમિસ્ટ જે લોકો છે એ લોકો ક્યારે પણ જો આ અણુબોમ્બ પર એમનો, આ અણુ હથિયારો ઉપર એમનો કબજો થઈ જાય તો વિશ્વમાં શું થશે એ તો ખરેખર વિચારવા જેવું છે. એટલે અને આ આના બેકડ્રોપમાં તમે તમે જાઓ તો એની તકનીકીના વિકાસ માટે એ અમેરિકાએ છુપી રીતે પાકિસ્તાનને મદદ કરી છે અને પાકિસ્તાને પછી છુપી રીતે નોર્થ કોરિયા અને ઈરાનને મદદ કરી છે. એટલે આ કેવું છે કે જે પોષતું તે મારતું. એક તરફ અમેરિકા ઈરાન, સાહેબે જે રીતે વાત કરી કે ઈરાન ઈરાક યુદ્ધ વખતે ઈરાનની તરફે અમેરિકા લડ્યું, એટલે અમેરિકા શું છે કે એના પોતાના અમેરિકન ઇન્ટરેસ્ટ અને બહુ વધારે પડતું સ્વાર્થીપણું, એનો દંભ, એ બધાના ચક્કરમાં ક્યારે કોને બ્લાઇન્ડલી સપોર્ટ કરી જાય અને શું કરે, કયા દેશમાં ક્યારે વિનાશ વેરે, એની એની કોઈ હવે એની સત્તાની અને એના સત્તા લોભની કોઈ મર્યાદા નથી રહી. બીજી તરફ ઇઝરાયેલ એક અમેરિકાના ટીપ ઓફ સ્પિયર તરીકે અમેરિકન ઇન્ટરેસ્ટને એક્સટેન્ડ કરી રહ્યું હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. જેમ વારે વારે ઇઝરાયેલ પોતે યુદ્ધમાં ઝોકાઈ રહ્યું છે અને એની એની પાછળ જે રીતે પ્રેસિડેન્ટ ટ્રમ્પનું બેકિંગ, એ ખબર નહીં શું થઈ રહ્યું છે વૈશ્વિક સ્તરે. પરંતુ એક તરફ તમને એવું લાગે કે અમેરિકાને થોડો ડર પણ લાગી રહ્યો છે કે અમેરિકા એ ડરે છે કે જો ખરેખર ઈરાન પાસે ન્યુક્લિયર મિસાઇલ હશે અને એ અંતિમ છોર જો ઈરાન એક એવા એક્સ્ટ્રીમ પરિસ્થિતિમાં જતું રહે કે એ ન્યુક્લિયર મિસાઇલ વાપરવાની, કેમ કે અમેરિકા ખુલ્લેઆમ અત્યારે ઇઝરાયલની મદદે આવ્યું છે અને સાંભળ્યું છે કે એનું આણ્વિક ન્યુક્લિયર વડે સંચાલિત જે કેરિયર છે, કેરિયર સ્ટ્રાઇક ગ્રુપ નિમિત્ત, એ એમણે ઓલરેડી ઇઝરાયલની મદદ માટે મોકલી ચૂક્યા છે. એટલે ખુલ અમેરિકાની મદદ જો ઈરાન એમ કે ઈરાન ઓલરેડી એવું કહી પણ રહ્યું છે કે જો અમેરિકા મદદ કરશે તો પછી અમે છેલ્લું પગલું લેતા અચકાશું નહીં. એટલે એ લોકો ગભરાયેલા તો છે, પરંતુ ઈરાન ઇઝરાયલને આગળ રાખીને ઈરાન સાથે જ્યારે કે છે ને શિખંડીને જે રીતે આગળ રાખીને લડવું પડ્યું હતું ભીષ્મની સાથે, એવી રીતે જ કંઈક આ લોકો કરી રહ્યા છે. એટલે ઈરાન પણ ભારતનો, હું જ્યાં સુધી સમજુ છું, જ્યાં સુધી આપની જે ભારતની ડિપ્લોમસી છે ત્યાં સુધી, કે ઈરાન ભારતનો મિત્ર રાષ્ટ્ર રહ્યું છે અને અનસ્ટેબલ ઈરાન એટલે ઈરાનની અંદર જે રીતે જો ઈરાકની જેવી હાલત થઈ, સિરિયા, ઈરાક, સિરિયા, આઈએસઆઈએલ એટલે Islamic State of Syria and Levant, ઈરાકને અમેરિકાએ ડિસ્ટેબિલાઇઝ કર્યું ને સદ્દામ હુસેનને હટાવ્યા, એનાથી જે તે સમયે આઈએસઆઈએલ બન્યું અને વૈશ્વિક શાંતિ ઉપર બહુ મોટો ખતરો એને લીધે ઊભો થયો. તો ઈરાન જો ડિસ્ટેબિલાઇઝ થાય તો પાકિસ્તાનને એમાં લાભ મળી જાય. ઈરાનનું પ્રેશરને લીધે પાકિસ્તાનનો કમસે કમ એ એ એ તરફનો વિસ્તાર શાંત હતો અને જેને લીધે ભારતમાં હવે ફરીવાર ત્યાંથી બનેલા રેડિકલ લોકોને, ત્યાંથી લોકોને રેડિકલાઇઝ કરીને લશ્કરે તૈયબાને જૈશે મોહમ્મદ પાછા ભારત તરફ મોકલવાનું ચાલુ કરે. એટલે ઈરાનની સુરક્ષા, ઈરાનની સ્ટેબિલિટી ભારત માટે ખૂબ જરૂરી છે, જેટલી વૈશ્વિક શાંતિ માટે જરૂરી છે. પરંતુ અમેરિકન ઇન્ટરેસ્ટની આગળ આજે એવું લાગી રહ્યું છે કે સમગ્ર વિશ્વ લાચાર જણાઈ રહ્યું છે. જી.
રાઈટ. જયદેવ સર, જે પ્રમાણે અમેરિકાનું સ્ટેન્ડ આપણે સમજ્યું, એવી રીતે મારે ભારતનું સ્ટેન્ડ પણ શું હોઈ શકે અને શા કારણે એવું હોઈ શકે એ પણ સમજવું છે.
જી, ખૂબ સરસ સવાલ આપે પૂછ્યો છે અને સમયની રીતે અને બધી રીતે બહુ સરસ મનન સાહેબે પણ આગળ એડ કરી દીધું એ કે પાકિસ્તાનની પરસ્તી કરવામાં, પાકિસ્તાનની સાઈડ લેવામાં પણ અમેરિકા કેટલું આગળ છે એ પણ દેખાડે છે. તેનો સતત સતત પોતાનો જ સ્વાર્થ સાધવાની એની જે રણનીતિ હોય છે તેને. હવે એ જ વાતને આગળ લઈને આપણે જો ભારતની વાત કરીએ તો ઈરાન સાથે અલાઇનમેન્ટ કરીને ભારતને કશું મળવાનું નથી. ઇઝરાયલ સાથે જો ભારત પોતાની જાતને અલાઇન કરે છે તો યસ, વૈશ્વિક ફલક ઉપર એક મજબૂત મિલિટરી મિત્ર ભારતને મળે છે. ઇન્ટેલિજન્સની રીતે ખૂબ જ સારી સચોટ ઇન્ટેલિજન્સ આપનાર એક મિત્ર મળે છે અને સારા ખરાબ કોઈ પણ એ સમયમાં ભારતે જ્યારે અણુ પરીક્ષણો કર્યા ત્યારે પણ ભારતની પડખે રહીને ભારતની વિરુદ્ધ કોઈ વાત ના ચલાવી લેનાર એવો મિત્ર ઇઝરાયલ ભારતને મળે છે. પણ અત્યારે જે ઇઝરાયલ કેટલાય બધા મોરચા તરફની લડાઈઓ લડી રહી રહ્યું છે ત્યારે ભારત ખુલીને પ્રત્યક્ષ રીતે મિલિટરીલી કે ફાઇનાન્શિયલી કે બીજી કોઈ રીતે સીધો સપોર્ટ ઇઝરાયલને કરશે તેવું નહીં કરે. અને એ વ્યાજબી પણ એટલા માટે છે કે ભારતની અત્યારે વૈશ્વિક ફલક ઉપર જે જગ્યા છે, જે સ્થાન છે, એને માન આપતા આપતા ભારતે વૈશ્વિક શાંતિની જ વાત કરવી જોઈએ. પણ યસ, આઈડિયોલોજીકલ સપોર્ટ ભારતનો ઇઝરાયલ સાથે હંમેશાને માટે રહેશે. એક વધારે કારણ એમાં એ પણ ખરું કે ઈરાને કઈ રીતે એક સમયે ભારત અને ઈરાન વચ્ચેની જે પાઇપલાઇન હતી એ પાઇપલાઇન સમયે કેવું ટાલમટોલ કર્યું હતું ચીનના દિશા નિર્દેશથી, તો એ જોતા ડેફિનેટલી ભારત વધારે અલાઇન્ડ ઇઝરાયલ તરફ હશે, પણ ખુલીને નહીં, આઈડિયોલોજીકલી અને સપોર્ટની રીતે ચોક્કસ. અને એ જ વાતનું દ્રષ્ટાંત આપતું એક ટ્વીટ બે દિવસ પહેલા પ્રધાનમંત્રીજી આપણા નરેન્દ્ર મોદીજીએ કરેલું, જેમાં તેમણે નેતન્યાહુ ઇઝરાયેલી પ્રાઇમ મિનિસ્ટરે એમને ફોન કર્યો, ચિત્તાર આપ્યો અને એમાં કઈ રીતે ભારતે વૈશ્વિક શાંતિની વાત કરી, વહેલામાં વહેલું નોર્મલસીની વાત કરી, તેવું ટ્વીટ પ્રધાનમંત્રીજીએ પણ કર્યું છે.
રાઈટ. મનન સર, આપની પાસે એ સમજવું છે કે આ બંને દેશો વચ્ચેના યુદ્ધની કે બંને દેશો વચ્ચે જે હુમલાઓ થઈ રહ્યા છે એની ગ્લોબલી ઇફેક્ટ શું આવી શકે?
અત્યારે જે રીતે લાગી રહ્યું છે કે ક્રૂડ ઓઇલના ભાવમાં અગિયાર ટકા જેવો વધારો ઓલરેડી આવી ચૂક્યો છે, એટલે એ જોતા બીજી તરફ હોર્મુઝની ખાડી બંધ કરવાનું ઈરાન ધમકી આપી ચૂક્યું છે. હૌથીઓ, હુથી વિદ્રોહીઓ જે ઈરાનથી ઈરાન તરફથી ક્યાંક ને ક્યાંક સમર્થિત છે, એમના દ્વારા પણ એવો સંકેત આવ્યો છે કે તે લોકો હુમલાઓ વધારશે અને સુએઝ નહેરને બંધ કરી દેશે. એટલે સુએઝ નહેરનો જે પેસેજ જે ખુલ્યો હતો સમવોટ ચાઇના અને બીજા કેટલાક દેશો માટે, એ હોર્મુઝની ખાડી કે જ્યાંથી અત્યારે નોર્મલસી હતી ત્યાં ઈરાન પોતે પોતાની પ્રેશર વધારી શકે છે. અને બીજી તરફ ક્રૂડ ઓઇલના માર્કેટની અંદર, કેમ કે અત્યારે તમે જુઓ તો ક્રૂડ ઓઇલનું જે ઉત્પાદન છે મોટાભાગનું મિડલ ઇસ્ટમાં થતું હોય છે, તો મિડલ ઇસ્ટ જ્યારે ડિસ્ટેબિલાઇઝ થાય તો ક્રૂડ ઓઇલનું માર્કેટને અસર પહોંચે તો ચોક્કસપણે વૈશ્વિક ઇકોનોમીમાં ઘણી મોટી અસર થાય. હવે આગળ જતા અત્યારે જુઓ, ભલે સોશિયલ મીડિયામાં એવા news ચાલી રહ્યા છે કે એવી અફવાઓ ચાલી રહી છે કે કદાચ ઈરાન પર ન્યુક્લિયર હુમલો કરશે, પણ ન્યુક્લિયર હુમલો એકચ્યુઅલી ઈરાન પર કરશે નહીં. ઈરાનના તમે જ્યારે કોઈ દેશના આણ્વિક થાણા ઠેકાણાઓ પર હવાઈ હુમલાઓ કરો તો સપોઝ ઇવન ન્યુક્લિયર એનર્જી ત્યાં બનતી હોય તો પણ જો એનું એનું ત્યાં રિએક્ટર હોય, રિએક્ટર પર જ્યારે હુમલો થાય તો એ રિએક્ટર અનકન્ટ્રોલ્ડ એક્સપ્લોઝન થાય અને એ એને માટે ટૂંકમાં અણુ અણુશસ્ત્રો તમારે બહારથી ન દાગવા પડે. એટલે એવા એવા મને સાઇન્સ મળી રહ્યા છે. એવા જે રીતે પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ આવ્યું હતું કે લોકોએ ઈરાનનું જે પાટનગર છે ત્યાંથી દૂર જતા રહેવાની જરૂર છે. બીજી તરફ ઇઝરાયલ તરફથી પણ એવા સાઇન્સ આવી રહ્યા છે. એટલે આજની રાત હું માનું છું ત્યાં સુધી ખૂબ અઘરી છે. તમને કેટલાક વિડીયોઝ પણ એવા પણ મેં જોયા કે જેમાં ઈરાનના પાટનગરથી બહાર નીકળતા મોટી સંખ્યામાં ગાડીઓ દેખાઈ રહી હતી રાતના સમયે. એ જોતા જો કદાચ ઈરાનના જે પાટનગરની આજુબાજુમાં રહેલા આણ્વિક શસ્ત્રો બનતા હોય કે પછી તેની ન્યુક્લિયર પાવર સ્ટેશન હોય ત્યાં જો ઇઝરાયલ હુમલો કરશે, જે રીતના ઇઝરાયલ ટાર્ગેટેડ હુમલાઓ કરવાની તાકાત ધરાવે છે એ જોતા બેલેસ્ટિક મિસાઇલ વડે જો ત્યાં હુમલો થશે તો ઓલમોસ્ટ એક અણુ હુમલો, એટલે કે જે નાગાસાકી હિરોશીમામાં જે થયું હતું કે પછી ફુકુશીમાનું જે ન્યુક્લિયર રિએક્ટર લીક થયા પછી જે થયું હતું કે પછી ચેર્નોબિલ, તમને યાદ હશે ચેર્નોબિલનું રિએક્ટર જ્યારે રશિયામાં લીક થયું ને એ જે ત્રાસદી થઈ હતી, એવી મોટી ત્રાસદી ઈરાનમાં જોવા મળશે. અને એ આજ આજનો દિવસ બહુ મહત્વનો છે, આજનો અને કદાચ મે બી કાલનો દિવસ, કેમ કે આટલા ક્લિયર સાઇન્સ જ્યારે આવ્યા છે અને નો ડાઉટ ઈરાન સંધિ કરવા તરફ આગળ વધી રહ્યું છે. ઈરાન તરફથી એવા મેસેજીસ જઈ રહ્યા છે સતત અમેરિકાને કે અમારી સંધિ કરાવો, અમારા યુદ્ધ વિરામ કરાવો, પરંતુ આપણે કહી ન શકીએ આજે રાત્રે શું થશે.
Okay hmm
અમેરિકા, હું સમજુ છું ત્યાં સુધી ઇઝરાયલને ઈરાનના પ્રેસિડેન્ટને, એટલે ઈરાનના જે સુપ્રીમ leader છે અયતોલ્લાહ ખામેની, એને એસેસિન કરવાથી રોકી રહ્યું છે અને બીજી તરફ આણ્વિક જે ફેસિલિટીઝ છે તેના પર હુમલો કરવાથી પણ રોકી રહ્યું હોય એવું અત્યારે સાયન્સ મળી રહ્યા છે.
right okay hmm
પરંતુ ઇઝરાયલનો ઈરાદો ચોખ્ખો છે, સાફ છે અને આવતા એકથી બે દિવસમાં કદાચ કંઈક બહુ મોટી ઘટના ઘટી શકે.
right sir, okay sir, thank you so much Manan sir અને જયદેવ સર, આપ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ માટે.
Thank you.
આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.